શું ઘટના હતી?
તારીખ 19/5/2025ના રોજ ગોત્રી પોલીસ સ્ટેશનમાં એક ખંડણી માંગવાનો અને અપહરણનો એક ગુનો રજીસ્ટર કરેલ છે. એમાં હકીકત એવી છે કે આ જે આરોપી છે દેવેશ ઉર્ફે દેબુ રવિકાંત, જે ઇટાવા, ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને ઓગસ્ટ 2024માં વડોદરામાં માર્કેટિંગ રિલેટેડ બિઝનેસ માટે અહીંયા આવેલો અને અહીંયા આવી અને એ મકાન ભાડે શોધતો હતો. એ દરમિયાન આજે ફરિયાદી બેન છે, એમણે એમનું મકાન ભાડે આપવા માટે સોશિયલ મીડિયામાં એડ આપેલી. એ એડ આધારે એણે ત્યાં એના મકાન પર મકાન ભાડે લેવા માટે આવેલ. એ રીતે આ બેન જોડે સંપર્કમાં આવ્યો. ત્યારબાદ આ આરોપીને જ્યારે પૈસાની જરૂર હોય ત્યારે બેન પૈસા આપી મદદ કરતા હતા, ક્યારેક જમવાનું પણ બનાવી આપતા હતા. આમ બંને વચ્ચે સારી મિત્રતા થયેલ હતી અને આરોપીને એક તરફી પ્રેમની લાગણી થયેલ, જે બાદ ત્રણેક મહિના જેટલો સમય રોકાય આરોપી જતો રહેલ અને તેના 15એક દિવસ બાદ આરોપી ફરિયાદીના ઘરે જઈ પૈસાની માંગણી કરેલ, ત્યારે ફરિયાદીએ પૈસા આપવાની ના પાડતા આરોપીએ પોતાના હાથની નસ કાપી નાખવાની ધમકી આપી બ્લેકમેલ કરવા લાગ્યો. આમ તે વારંવાર આ ફરિયાદીના ઘરે આવતો અને ફરિયાદીને લગ્ન કરવા દબાણ કરતો અને ફરિયાદી લગ્ન કરવાની ના પાડે તો ઝઘડો કરી મારી નાખવાની ધમકી આપતો. આરોપીએ ફરિયાદી પોતાના બેડરૂમમાં સૂતેલા હોય તો વિડીયો ફરિયાદીની જાણ બહાર ઉતારી લીધેલ અને તે વિડીયો ફરિયાદીની બહેનને મોકલી વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા 2 લાખની માંગણી કરેલ. આમ છેલ્લા ઘણા સમયથી આરોપી દિલ્હીથી આવી ફરિયાદી બેનના ઘરે જઈ બળજબરી લગ્ન કરવા દબાણ કરતો અને રૂપિયા માંગતો અને ફરિયાદી ના પાડે તો ઝઘડો કરી જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આમ આ આરોપીથી ફરિયાદી બેન કંટાળી જઈ તેની બહેનના ઘરે રહેવા જતા રહેલા. તો આ આરોપી તેની બહેનના મોબાઈલ નંબર ઉપર કોલ કરી તેની બહેનને તેમજ તેના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. જેથી તારીખ 19/5/2025ના રોજ આરોપી સવારના ફરિયાદી બહેનના ઘરે જઈ બેલ મારી જતો રહેલ અને કોલ કરી મળવા આવવા દબાણ કરતો હોય, જેથી ફરિયાદી બેન ગોત્રી પોલીસ સ્ટેશન આવી ઉપરોક્ત રજૂઆત કરતા પીઆઈ RN Patel તથા સ્ટાફે સમજ સૂચકતા દાખવી અને તાત્કાલિક ફરિયાદીને સમજ કરી કે આરોપીને હરિનગર બ્રિજ નીચે સારાભાઈ ચાર રસ્તા પાસે મળવા બોલાવો. આમ ફરિયાદી બહેને પોલીસની સૂચના મુજબ આરોપીને હરિનગર બ્રિજ નીચે સારાભાઈ ચાર રસ્તા પાસે મળવા બોલાવેલ અને સાથે પોલીસ સ્ટાફ છુપી રીતે હાજર રહેલ. બાદ આરોપી ફરિયાદી બેનને મળવા આવેલ અને જેઓ ફરિયાદી બેનને તેની મોટરસાયકલ પર બેસાડી ભગાડી લઈ જવાનો પ્રયત્ન કરતા છુપી રીતે હાજર પોલીસે તેને ત્યાં સ્થળ ઉપર પકડી લીધો.
કેટલા સમયથી રહેતો હતો આરોપી?
ઓગસ્ટ 2024.
આરોપી ગુનાહિત ઇતિહાસ કોઈ?
એ દિશામાં તપાસ ચાલુ છે.